આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ રૂપિયા ચાર કરોડ સડસઠ લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, ત્યારે સરહદી વિસ્તારોમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ગુજરાત મધ્યપ્રદેશની સરહદેથી છોટાઉદેપુર જિલ્લામાં વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે અને જિલ્લા પોલીસ દ્વારા તેને નિષ્ફળ બનાવી વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યા છે. આવા ઝડપાયેલા વિદેશી દારૂનો કાયદાકીય રીત પ્રમાણે નાશ કરાતો હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાણવડ, રંગપુર, કદવાલ, જોજ, કવાટ, જેતપુર પાવી તેમજ કરાલી પોલીસ સ્ટેશનનો ઝડપાયેલો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. આ પોલીસ સ્ટેશનોમાં વર્ષે બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ દરમિયાન વિદેશી દારૂ ઝડપી લેવાના કુલ એક હજાર ત્રણસો અઢાર ગુનાઓ નોંધાયા હતા અને કુલ ચાર કરોડ સડસઠ લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસ રૂપિયાની કિંમતની કુલ ત્રણ લાખ ત્રણ હજાર એકસો નવ નંગ જેટલી વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા વિદેશી દારૂને કોર્ટની પરમિશન લઈ નિયમ મુજબ તમામ વિદેશી દારૂ કરાલી પોલીસ સ્ટેશનની સામેના મેદાનમાં જિલ્લા ડીવાયએસપી, પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ અન્ય કર્મચારીઓની રૂબરૂમાં બુલડોઝર ફેરવી કાયદાકીય પદ્ધતિથી નાશ કરાયો હતો.